કઈ ગાય ગોવાળિયા રયા પાળિયા વીર માંગડા ના જાય માથા.
વાહ વાહ.
એ હનુભા ગામનો હીરલો ગાવું ને કારણે પ્રાણ તાગે બડું શુરવીરની બાંગ બોલતા અંતે વસરાજ મને વર્તા. પણ દેશ પરદેશની રીત જોયા પછી ધાતવડના ધણી mangadavala મને ગીત ગાવા તળો સતરસંગ બારોટને મને જોની પ્રેમ જાયમો. બોલો માંગડા દાદાની પદ્માવતી.
જય.
જોને ઘટમાં ગોડા તને ગને જ રે અને યાતમ વિંજે પા એ જોને જણ દીઠિયા ભોમ પાર રે એ જોને યૌવન માંડે યા.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છીએ gir ખાંભા, ખાંભાથી 7-8 કે અંદાજિત 10 કિલોમીટરના અંતરે ધોકડવા તરફના રસ્તે gir પીપળવા ગામ છે અને એની બાજુમાં વીર માંગડાવાળાનું જન્મસ્થાન એટલે કે ધાતરવડ નગર અને એના અવશેષો, જૂનું ધાતરવડ શહેર. એમ કહેવાય છે કે વીર માંગડાવાળા જે આપણા લોકસાહિત્યમાં જેની ધર્મરક્ષક તરીકે, વીર ધર્મરક્ષક તરીકે ગણતરી થાય છે અને લોકસાહિત્યમાં જેની વાર્તા અદ્ભુત અને અલૌકિક છે. શ્રી કાનજીભૂટા બારોટના કહેવા પ્રમાણે નવે રસથી આ વાર્તા ભરપૂર છે, જેમાં વીર, શૃંગાર, હાસ્ય, કરુણ, બીભત્સ રસના પણ છાંટણા છે. એવી અદ્ભુત વાર્તા વીર માંગડાવાળા, સતી પદ્માવતી અને એમના કાકા શ્રી અરશીવાળા, એમની ખાંભીઓ અહીં પાછળ આપ જોઈ શકો છો. આ જે કોઠો છે એની અંદર મંદિર બનાવી અને એમની ખાંભીઓ રાખવામાં આવી છે. એક અદ્ભુત અને નિસર્ગના ખોળે રમણીય સ્થળ છે, જ્યાં વીર માંગડાવાળા, સતી પદ્માવતી એના સ્મૃતિચિહ્નો પડ્યા છે. તો ઐતિહાસિક પણ ગણી શકાય એવું સ્થળ છે. અહીં અમે આવ્યા છીએ, તો આવો આજે આપણે આ સ્થળની મુલાકાત લઈએ અને વીર ધર્મરક્ષક વીર માંગડાવાળાના ચરણોમાં વંદન કરીએ.
એ નેણ પદારથ નેણ રસ અને નેણે નેણ મિલન. એ જોને જાણ જાણ્યા સુપ્રીતડી, એ જોને પરથમ નેણ કરંત. અરે રે અમે દાખીન કેને દેખાડીએ, પણ વિંધાણા રે, હે પણ વિંધાણા વડમાં. અરે રે પદ્મા સુપર્ણ્યા, વલ ઘોડો ને વલ વંકડો જ રે, વલ ઘોડો વલ વંકડો અને હલ બાંધવા હથિયાર. તે આ જાજી ફોજમાં ઝીકવા રે, પણ પદ્મા તારો પ્રીતમા. અરે રે ઈ તો હિરણની હો, પણ તું કરિશ્મા, હે તું કરિશ્મા કલ્પા.
બોલો માંગડા દાદાની પદ્માવતીની તો મારું એમ કહેવાનું છે કે આ અમારો ગુરુદ્વારો છે.
જય. જય. હા.
આ ભારતી બાપુ જે ગુરુ છે ઈ, એનું નામ છે, મૂળ ગામ છે એનું હાંગણિયા.
બરાબર.
અને આ 9 વર્ષ અહીંયા રહી છે.
બરાબર.
આ 1200 વર્ષ પહેલાનું પુરાતન આ વાત છે.
હા હા.
અહીંયા કરી ધાતવડ કરીને શહેર હતું.
હમ હમ હમ.
તેથી ખાંભા, કુંડલા કે રાજુલા નામ નિશાન નહોતું.
હા, બરાબર.
હોની બજાર પણ અહીંયા હતી 145.
હા.
અને કહાના બજાર પણ 160 હતી. આવું આ રણિયામનું શહેર. અને અહીંયા હેજા ને વેજા પણ રાત રોકાઈ ગયેલા.
હા, બોલો જી બાપુ.
માંગડા દાદાનું આ જલમભૂમિ ગામ.
બરાબર.
ધાતલવડ.
હા.
ધાતલવડના ધણી વીર mangadavala હતા.
હા.
mangadavala મરાઈ ગયા. બાયલ સાવડાએ ભાલું માર્યું, એ ભાલું ખેંચીને બાયલ સાવડાને માર્યું.
હા.
એટલે બે મરાઈ ગયા. પદ્માવતી પણ હારે સતી થઈ ગયા.
હા.
બરોબર.
બરાબર. આ મૂળ એનો ઇતિહાસ.
આ ઇતિહાસ.
ખૂબ સરસ હો બાપુ.
પણ પદ્મા તારો પ્રીતમા, અરે રે ઈ તો હિરણની હદમાં.
પણ તું કરિશ્મા, હે તું કરિશ્મા કલ્પા, અરે રે ઈ મરતા બોલ્યો ઈ માંગડો. ઢાળ્યા રે ઢાળ્યા સોનલા રે બાજોઠ રે યા, સોનલા રે બાજોઠ રે યા, સાવરે સોનાના 1600 કટાર હાજી રે, સાવરે સોનાના 1600 કટાર લોલ.
પિયુજી હારે પ્રથમ રમ્યેલ પાટ જો, પ્રથમ રમ્યેલ પાટ જો, હૈયુને હાથ બે હારિયા રે લોલ, એ મારું હૈયુને હાથ બે હારિયા રે લોલ.
હે અમે પ્રેમ કટોરા પીધા, અમે પ્રેમ કટોરા પીધા, અમે ઘટ ઘટ પ્રેમ રસ પીધા, પીધા રે અમે પ્રેમ કટોરા.
ભવ ભવના કોલ દીધા, ભવ ભવના કોલ દીધા, અમે ઘટક ઘટક રસ પીધા, પીધા રે અમે પ્રેમ કટોરા પીધા.